નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
માવઠાના માર વચ્ચે આવી નવી આગાહી. ગુજરાતમાં માવઠાના માર વચ્ચે હવામાન વિભાગની આગાહી. આ જિલ્લામાં મન મૂકીને વરસશે મેઘરાજ. હવામાન વિભાગની ફરીથી ઘાતક આગાહી. દિલ્હી સહિત સમગ્ર ભારતમાં ગરમીથી લોકો પરેશાન છે. તે જ સમયે પૂર્વ, મધ્ય અને દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં તોફાન અને વરસાદ ચાલુ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પૂર્વી અને મધ્ય ભારતમાં ચૌદ મે સુધી અને દક્ષિણ ભારતમાં સોળ મે સુધી વાવાઝોડા, વરસાદ અને તીવ્ર પવનો અંગે ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે કહ્યું કે ઉત્તરી પાકિસ્તાનમાં ચક્રવાતી સર્ક્યુલેશન વિકસી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય છે. આ બંને હવામાનની પ્રણાલીઓના કારણે ઉત્તર ભારતમાં વરસાદની અપેક્ષા છે. પૂર્વોત્તર રાજ્યો માટે જાહેર કરવામાં આવેલી આગાહી અનુસાર પંદર મે સુધી વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. જોકે આઈએમડીએ ફરી એકવાર ઉત્તર પશ્ચિમ ભારત માટે ગરમ હવામાનની આગાહી કરી છે. આઈએમડીએ કહ્યું છે કે સોળ મેથી ફરી ગરમીનું મોજું શરૂ થઈ શકે છે, જેના કારણે તાપમાન વધી શકે છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફારની અપેક્ષા નથી, પરંતુ આગામી દિવસોમાં આશરે ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળી શકે છે. તમને જણાવી દઈએ કે બે દિવસ પહેલા વાવાઝોડા સાથે પડેલા વરસાદના કારણે ઉત્તર પશ્ચિમ ભારતમાં ગરમીથી ઘણી રાહત મળી રહી છે, પરંતુ તાપમાન ફરી એકવાર વધવાની આશંકા છે. અહીં પડ્યો વરસાદ. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર આંતરિક કર્ણાટક, કેરળ, ઝારખંડ, ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. આ સમયગાળા દરમિયાન પશ્ચિમ મધ્યપ્રદેશ અને મધ્ય મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં કરા પડ્યા હતા. બિહાર અને છત્તીસગઢ ઉપરાંત પશ્ચિમ બંગાળ, ઓડિશા, પૂર્વી ઉત્તર પ્રદેશ, ગુજરાત પ્રદેશ, મરાઠવાડા, તેલંગાણા, ગંગા ક્ષેત્રના ઘણા વિસ્તારોમાં વાવાઝોડું અને જોરદાર પવન ફૂંકાયો હતો. તમિલનાડુના ઈરોડમાં ભારે ગરમીનો અનુભવ થયો હતો. અહીં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉત્તરાખંડમાં એલર્ટ. ઉત્તરાખંડમાં પાંચ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ સમયગાળા દરમિયાન વિવિધ સ્થળોએ ગાજવીજ સાથે કરા પડી શકે છે. આ સમયગાળા દરમિયાન ઉત્તરકાશી, રુદ્રપ્રયાગ, ચમોલી, બાગેશ્વર અને પિથોરાગઢ જિલ્લામાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. ખરાબ હવામાનને જોતા લોકોને સાવચેત રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. આ રાજ્યોમાં પડશે વરસાદ. સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ઓડિશા, કર્ણાટકના ભાગો, કેરળ, તેલંગાણા, બિહાર અને ઉત્તર પ્રદેશના તળેટીમાં હળવોથી મધ્ય વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન ગર્જના, વીજળી અને તીવ્ર પવનની અપેક્ષા છે. પશ્ચિમ હિમાલય, સિક્કમ અને અરુણાચલ પ્રદેશમાં હળવાથી મધ્ય વરસાદ સાથે છૂટાછવાયો હિમવર્ષા થવાની સંભાવના છે. આ રાજ્યોમાં પડશે વરસાદ. બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, પૂર્વ ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ, લક્ષદ્વીપ, આંદામાન અને નિકોબાર ટાપુઓમાં હળવાથી મધ્ય વરસાદ થઈ શકે છે. પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી અને રાજસ્થાનમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. આ દરમિયાન ગાજવીજ સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની સંભાવના છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.